કચ્છના દરિયાઈ વિસ્તારમાં મહત્વપૂર્ણ એવા ચેર વિશે માહિતી આપતા નાયબ વન સંરક્ષક.
ગુજરાત રાજ્યમાં સોળસો કિલોમીટર જેટલો દરિયા કિનારાનો વિસ્તાર વિસ્તાર આવેલો છે. એ પૈકીનો ઘણો મોટો વિસ્તાર કચ્છ જિલ્લામાં આવેલો છે. કચ્છ જિલ્લાના દરિયાકાંઠાની વાત કરીએ તો કચ્છના ચેર એ અહીંના ખૂબ જ એક મહત્ત્વના અભિન્ન અંગ તરીકે ઉભરી આવે છે. એક સમુદ્રી પ્રહરી કહી શકાય કે કચ્છ જિલ્લામાં આવતી વિવિધ કુદરતી આફતો સામે જે કિનારાના લોકોને તથા કિનારાની જમીન વિસ્તારને બચાવવા માટે કચ્છના જે ચેર છે તે ખૂબ જ એક આગવું મહત્ત્વ ધરાવે છે. આ બાબતને વધારે સુદૃઢ કરવા માટે કચ્છ વન વિભાગ દ્વારા ચેરનું વાવેતર હાથ ધરવામાં આવતું હોય છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો કચ્છ પશ્ચિમ વન વિભાગમાં ખાસ કરીને મિસ્ટી યોજના હેઠળ સૌપ્રથમવાર કોરી ક્રીક વિસ્તારમાં ચેરનું વાવેતર હાથ ધરવામાં આવેલું છે. આ વાવેતર પ્રથમ તબક્કામાં એક હજાર એક હજાર હેક્ટર વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન કરવામાં આવેલું છે. આ વાવેતરમાં આપણી ચેરની જે સ્થાનિક પ્રજાતિઓ છે કે જે આ વિસ્તારને અનુકૂળ છે તે એવિસિનિયા મરીના, આ ઉપરાંત જે બે પ્રજાતિઓ ચેરની અલગ છે, જે સિટી ઓફ સ્ટ્રગલ તથા રાઇઝોફોરા મ્યુક્રોનાટા છે, તેને કચ્છના અખાતના અલગ વિસ્તારો એટલે કે જામનગરના વિસ્તારોમાંથી પણ એને અહીંયા લાવીને અહીંયા પ્રસ્થાપિત કરવાની કાર્યવાહી વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત આ વિસ્તારમાં ભવિષ્યમાં ટુરિઝમ પણ વિકસે કે જેથી ચેર એક ટુરિઝમનું પણ ડેસ્ટિનેશન બને તે બાબતના પ્રયાસો વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.